નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને બ્રેકિંગ ફર્સ્ટમાં હું જાગૃતિ. સૌથી મોટા ગુજરાત રાજકારણને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જેઓ સચિવાલય ખાતે પહોંચ્યા. સચિવાલય બ્લોક નંબર 9માં ચિરાગ પટેલ પહોંચ્યા. નર્મદા શહેરી વિકાસ કલ્પસર વિભાગમાં આવેલી છે આ કચેરી. રાજીનામાની અટકળો વચ્ચે સચિવાલય તેઓ પહોંચ્યા અને અધ્યક્ષ પાસે પહોંચીને તેઓએ પોતાનું રાજીનામું આપી દીધું છે. હવે સૌથી મોટો સવાલ અહીંથી એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે સવારે હું કોંગ્રેસમાં હાલ છું, ન જાણ્યું જાનકીનાથે કે આવતીકાલે શું થશે અને કલાકોના સમયગાળા વચ્ચે કોંગ્રેસના ખંભાતના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ કે જેઓએ અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણી 2024 પહેલા કોંગ્રેસને મળ્યો છે આ મોટો ઝટકો. એક તરફ જીતનો આશાવાદ સેવતી કોંગ્રેસ કે જે હવે પોતાના ધારાસભ્યોને પણ સાચવી શકતી નથી. આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, એક બાદ એક લોકસભા 2024ના જીતનો આશાવાદ સેવતી કોંગ્રેસ માટે ઝટકા આવી રહ્યા છે. હવે આપી દીધું છે ચિરાગ પટેલે રાજીનામું, કારણ કે કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને સાચવી શકતી નથી અને ઠીકરું ફોડે છે ભાજપ ઉપર.
જી, લોકસભા ઇલેક્શન પહેલા રાજીનામાનો દોર યથાવત છે અને કોંગ્રેસનું સંખ્યાબળ જે વિધાનસભાની અંદર 17 બેઠકોનું હતું તે ઘટીને હવે 16 બેઠક પર પહોંચી ચૂક્યું છે. સવારના એ દ્રશ્યો અને નિવેદન આપને યાદ હશે કે જેમાં ચિરાગ પટેલ ઢોકળા ખાતા, નાસ્તો કરતા એ કહી રહ્યા હતા કે તેઓ હાલ કોંગ્રેસમાં જ છે અને રાજીનામું આપશે કે નહીં તે વચ્ચે તેમને કોઈ સ્પષ્ટતા નહોતી કરી. તે વચ્ચે હાલ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું તેમને સોંપી દીધું છે અને હવે ચિરાગ પટેલ ખંભાત બેઠકના ધારાસભ્ય મટીને પૂર્વ ધારાસભ્ય થઈ ચૂક્યા છે. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે ચિરાગ પટેલ થોડા સમયમાં વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરમાંથી બહાર નીકળશે અને તેમનું રાજીનામાનું કારણ જે છે તે આપશે. સવારે તેમને જે સ્પષ્ટતા નહોતી કરી તે તમામ સ્પષ્ટતા હવે તેઓ સંભવિત રીતે કરશે કે કેમ તેમને રાજીનામું આપ્યું અને કયા એવા કારણો હતા કે તેમને ધારાસભ્ય પદ જે છે તે છોડવું પડ્યું છે. પરંતુ લોકસભા ઇલેક્શન વચ્ચે ગુજરાતની અંદર વિધાનસભાના પેટા ઇલેક્શનનો પણ માહોલ જે છે તે સર્જવાનો છે, કારણ કે વિસાવદરની એક વિકેટ પહેલેથી પડી ચૂકી છે, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય હતા અને હવે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ રાજીનામું આપી દીધું છે અને હવે ગુજરાત વિધાનસભાની 182 બેઠક પૈકીની 180 બેઠક જ રહી છે. બે બેઠકો ખાલી પડી છે, જેની પેટા ચૂંટણી આગામી લોકસભા ઇલેક્શન સાથે યોજાશે. ચિરાગ પટેલ મૂળતઃ ભાજપના જ કાર્યકર, આરએસએસ સાથેનો પણ તેનો સારો એવો ગરબો, પરંતુ પાછલા 2થી 3 વર્ષ દરમિયાન સ્થાનિક રાજકારણની અંદર ગરમાગરમીને લઈને તેઓ ભાજપ છોડીને કોંગ્રેસની અંદર જોડાયા હતા. એ પ્રકારની પણ અટકળો હતી કે ખંભાતના પૂર્વ ધારાસભ્ય, એટલે કે 2017થી જે ટર્મ હતી ત્યાં મહેશ રાવલ જે હતા તેમની સાથેની તેમની અણબણના કારણે તેમને ભાજપ છોડ્યું હતું અને કોંગ્રેસની અંદર જોડાયા હતા. કોંગ્રેસનો આ યુવા ચહેરો જે છે તે ખંભાતની અંદર તેઓ સાબિત થયા અને તેના કારણે કોંગ્રેસે 2022 વિધાનસભા ઇલેક્શનની અંદર ચિરાગ પટેલને પોતાના ઉમેદવાર જે છે તે બનાવ્યા હતા અને ચિરાગ પટેલ સારી એવી લીડ સાથે ખંભાત બેઠક જે છે તે કોંગ્રેસને તેમને જીતી આપી. પરંતુ હવે ફરી એકવાર જે પ્રકારે ઘર વાપસી થતી હોય છે તે પ્રકારની ઘર વાપસી તરફનો પ્રયાણ જે છે તે ચિરાગ પટેલે કર્યો છે. તેનું પહેલું પગથિયું એટલે કે કોંગ્રેસ પક્ષમાંથી અને કોંગ્રેસના ધારાસભ્ય પદમાંથી રાજીનામું આપવું તે ચિરાગ પટેલે ભરી લીધું છે. હવે બીજું પગથિયું જે છે તે પ્રદેશ કાર્યાલય કમલમનું હશે અને આ પ્રદેશ કાર્યાલય કમલમના પગથિયા ચડતા પણ ચિરાગ પટેલ જે છે તે ફરી એકવાર દેખાશે, ફરી એકવાર જોવા મળશે. કારણ કે રાજીનામું આપી દેવાથી રાજકારણ કે ગુજરાતની આ રાજકીય હલનચલન જે છે તેના પર પૂર્ણ વિરામ નથી લાગતો. અહીંથી રાજકીય હલનચલન શરૂ થશે. ચિરાગ પટેલ, ભાયાણી સહિત અન્ય કેટલાક ધારાસભ્યો, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યોનો પણ સમાવેશ થાય છે અને કોંગ્રેસ પક્ષના બાકી રહેલા 16 ધારાસભ્યો પૈકીના પણ કેટલાક ધારાસભ્યોનો સમાવેશ થાય છે કે તેઓ પણ હવે પાર્ટી છોડશે. જે પ્રકારની માહિતી છે તે પ્રકારે હજી 2થી વધુ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને 3થી વધુ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો જે છે તે પાર્ટી છોડશે, એટલે કે ધારાસભ્ય પદ છોડશે અને સંભવિત રીતે 6થી 7 જેટલા પૂર્વ ધારાસભ્યોનું, કે જેમાં કોંગ્રેસ અને આપના પૂર્વ ધારાસભ્યોનો સમાવેશ થાય છે, તેમની આલા ગ્રાન્ડ welcome party પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી 2024માં યોજાશે અને તેમાં તમામ ધારાસભ્યોને ભાજપની અંદર જોડવામાં આવશે. લોકસભા ઇલેક્શન છે ત્યારે એવા પોકેટ ભાજપ તરફથી નક્કી કરવામાં આવ્યા છે કે જે પોકેટની અંદર કોંગ્રેસની સારી એવી પકડ છે. વિધાનસભા બેઠકની અંદર કોંગ્રેસ આ 156 બેઠકોના માહોલ વચ્ચે પણ કોંગ્રેસ જે છે જે 17 બેઠકો જીતીને આવી છે, આમ આદમી પાર્ટીની જે 5 બેઠકો જીતીને આવી છે, ત્યાંથી કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને પાર્ટીની અંદર સમાવવા આ પોકેટ જે છે તે આઈડેન્ટિફાય થયા છે ને તે પોકેટ પૈકીના કેટલાક ધારાસભ્યો રાજીનામા આપી દીધા છે, કેટલાક ધારાસભ્યો હવે પછી રાજીનામા આપશે.
ડિપેન્ડ ઓન સિચ્યુએશન કે કયા પ્રકારની સ્થિતિ અને શરતોના આધારે રાજીનામા પડ્યા છે, રાજીનામા અપાયા છે અને પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે, તેના આધારે આ રાજીનામા આપનાર પૂર્વ ધારાસભ્યોને જ્યારે પેટા ચૂંટણી હશે અને સંભવિત રીતે આ તમામ લોકો ભાજપની અંદર જોડાઈ જશે ત્યારે તેમને ઉમેદવાર પણ બનાવવામાં આવી શકે તેવી પણ એક શક્યતાઓ જોવાઈ રહી છે. પરંતુ આ તમામ અટકળો વચ્ચે હાલની અપડેટ એ છે કે ચિરાગ પટેલે રાજીનામું વિધાનસભા અધ્યક્ષને આપી દીધું છે. હું જ્યાં ઊભો છું ત્યાંથી ચિરાગ પટેલ થોડા સમયમાં બહાર નીકળશે અને પહેલી પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કરીશું કે તેમને શા કારણે રાજીનામું આપ્યું અને શા કારણે ધારાસભ્ય પદ છોડ્યું છે.
જી નિકુંજ, તેઓના જવાબની આપણે સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે, પરંતુ સવાલ એક બીજો એ પણ આવી રહ્યો છે. ચર્ચા એવી પણ હતી કે ભાજપ જે ઓછા માર્જિનથી બેઠક હાર્યું છે એ તમામે તમામ બેઠક ઉપર ભાજપે સર્વે કરાવ્યો હતો અને તેમાંની એક આ ખંભાત બેઠક પણ કહી શકીએ, કારણ કે 1990 બાદ ફરી એક વખત કોંગ્રેસે આ બેઠક પોતાના ખાતામાં કરી હતી. શું આ બેઠક પોતાના અંકે કરવા માટે કોઈ સમીકરણના સેટિંગ થયા હોઈ શકે?
તમામ ગણિત પર જે છે તે ધ્યાન રાખવામાં આવતું હોય છે અને આપે જે સર્વેનો ઉલ્લેખ કર્યો અને તે પહેલાં મેં જે દિશા નિર્દેશ કર્યો હતો કે ત્યાંના પૂર્વ ધારાસભ્ય એટલે કે મહેશ રાવલ અને સ્થાનિક રાજકારણની અંદર ઘણી બધી ચહેલ પહેલ હતી અને ધારાસભ્ય આવે છે એ પ્રકારની સૂચના આપવા માટે તેઓ અહીં પહોંચ્યા છે અને થોડા સમયમાં ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય હવે તેમને કહેવાશે, ધારાસભ્ય નહીં કહેવાય, પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ જે છે તે થોડા સમયમાં જ અહીં પહોંચશે અને તેમની પાસેથી પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કરીશું. મહત્વનું છે કે આપનો જે સવાલ હતો કે ખંભાત બેઠક પર જે રાજકારણની સ્થિતિ હતી અને તેના કારણે જ પાર્ટીના આંતરિક વિખવાદ અને કલહના કારણે જ ચિરાગ પટેલે પાર્ટી છોડી હોય તે પ્રકારનું માનવામાં આવી રહ્યું હતું. 2 થી 3 વર્ષ પહેલાં તેઓ ભાજપ પક્ષની અંદર હતા, પરંતુ તેઓ ભાજપ છોડી કોંગ્રેસની અંદર જોડાયા અને હવે ફરી એકવાર તેઓ ભાજપની અંદર જોડાશે તે પ્રકારની પૂરી શક્યતા અને એ પ્રકારની પૂરી અટકળો છે. મહત્વનું છે કે આ પ્રકારનો રાજીનામાનો દોર આગામી દિવસોની અંદર અને સમય દરમિયાન પણ જોવા મળશે અને થોડા જ સમયમાં અહીં તેમની પ્રતિક્રિયા લેવાનો પણ પ્રયાસ કરીશું.